ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ રામાજી ઠાકોરની અધ્યક્ષતામાં મળેલી વિવિધ સમિતિઓના સભ્યોની નિમણૂક કરવા માટે બેઠક મળી હતી. જોકે કોંગ્રેસમાં આંતરિક અસંતોષના પરિણામે સભ્યોની વરણી થઈ શકી ન હતી. આમ તો ગાંધીનગર જિલ્લો Congress માટે વર્ષોથી ગઢ રહ્યો છે, પરંતુ કોંગ્રેસને અણાવડતના પરિણામે કોંગ્રેસને વર્ષ 2010માં સત્તા ગુમાવવી પડી હતી. ત્યારે આ વખતે પ્રમુખ પદના દાવેદાર મનાતા અરવિંદસિંહને કારોબારીના ચેરમેન બનાવવાનું વચન આપીને મનાવી લેવાયા હતા. જો કે કોંગ્રેસમાં અસંતોષ થમવાનું નામ લેતો નથી. કારોબારી સભ્યોની જાહેરાત સમયે જે કોંગ્રેસમાં અસંતોષ બહાર આવ્યો હતો, ત્યારે હવે જોવાનું રહેશે કે કોંગ્રેસના હાઈકમાન્ડના દબાણ હેઠળ શિસ્તમાં રહેલા કોંગ્રેસના સભ્યો ક્યાં સુધી ચૂપ રહેશે. હાલ તો કોંગ્રેસમાં બળવો ટળી ગયો છે, ત્યારે Congress ગાંધીનગરમાં સત્તા જાળવી શકશે કે પછી ભાજપ કોંગ્રેસના હાથમાં આવેલો કોળિયો લેવામાં સફળ થશે કે કેમ, તે એક મોટો સવાલ છે.
ઘટનાક્રમ કંઈ થયેલું જ નથી. અમારા 25એ 25 સભ્યો એક જ છે, ઘીના ઠામમાં ઘી ઠળી ગયું છે.
કોંગ્રેસના સભ્યો ચૂંટાયેલા તમામે તમામ એક છે, નેક છે અને કોંગ્રેસમાં લોકશાહીની પ્રક્રિયા વધુ પ્રબળ છે. એટલે નિખાલસપણે કોઈ બી સભ્ય જોડે કંઈ પણ ગેરસમજ થઈ હોય તો પ્રદેશમાંથી મારા સાથી મુરબ્બી મિત્ર અને નિરીક્ષક એવા બળદેવભાઈ બી છે, એને તરત જ એ વાતનો ખુલાસો કર્યો, એની ગેરસમજ દૂર થઈ.